સ્ટાફ સિલેક્શન કમિટી દ્વારા ચાલી રહેલી ભરતી પ્રક્રિયામાં ગુજરાત હાઈકોર્ટે નોટીસ પાઠવી છે. હાઈકોર્ટે કહ્યું કે સશસ્ત્ર સેનામાં માત્ર ટેટૂના નિશાનના આધારે ભરતી માટે નકારી શકાય નહીં. 28 વર્ષીય યુવાને સ્ટાફ સિલેક્શન કમિટીમાં ચાલી રહેલી પ્રાથમિક કસોટી પાસ કરી. પરીક્ષાર્થીના જમણા હાથમાં અગાઉ ટેટુ હતું, જેને ખુદ પરીક્ષાર્થી દ્વારા કઢાવી લેવાયું હતું. આ ટેટૂનું નિશાન રહી જવાના કારણે પાસ થયા હોવા છતાં પણ સ્ટાફ સિલેક્શન કમિટીએ મેડિકલ અનફિટ જાહેર કર્યો. તો આ અંગે ગુજરાત હાઈકોર્ટે એક સીટ ખાલી રાખવા માટે સ્ટાફ સિલેક્શન કમિટીને આદેશ કર્યો. આ મુદ્દે વધુ સુનાવણી 10 ફેબ્રુઆરીના રોજ હાથ ધરાશે.
આ જે હાઈકોર્ટ સમક્ષ આવ્યો એની અંદર મુદ્દો એ હતો કે જ્યારે ટેટુ છે જ નહીં, તે ટેટુ હતું પણ એ ટેટુ રિમૂવલ થાય તો એ ટેટુ રહેતું નથી, એ એનો સ્કાર પડ્યો હોય છે, એ ઘા પડ્યો હોય છે, તો પછી એના કારણે કોઈ વ્યક્તિના medically disqualify, medically unfit declare કરી શકાય કે નહીં. એટલે કોર્ટે આ બાબતે સંજ્ઞાન લીધું અને સ્ટાફ સિલેક્શન કમિશનને એક સીટ વેકન્ટ રાખવાનો હુકમ કર્યો નેક્સ્ટ હિયરિંગ સુધી.